નમસ્કાર દર્શક મિત્રો, હું શરદ, શિવ ચેનલના સમાચારોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શરૂઆત મહત્વના સમાચારોથી. બીલીમોરા શહેરમાં 15 વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપી સદ્દામ હુસેન રમજાન અલી સલમાનની પોલીસે ધરપકડ કરી. આરોપીએ સગીરા ઉપર અનેકવાર દુષ્કર્મ આચરતા તેનીએ ગર્ભ રહી ગયો હતો, જેના કારણે અપરિપક્વ ગર્ભપાતમાં ભ્રૂણનું મોત થયું હતું. પોલીસે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો ડર ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ તપાસ મુજબ, સગીરા અને 22 વર્ષીય આરોપી સદ્દામ હુસેન ઇન્સ્ટાગ્રામ દ્વારા સંપર્કમાં આવ્યા હતા. આરોપીએ લગ્નની લાલચ આપી સગીરા સાથે 5થી 6 વખત શારીરિક સંબંધ બાંધ્યા હતા. સગીરા ધોરણ 11માં અભ્યાસ કરે છે. આ સંબંધોના પરિણામે સગીરાને 6થી 7 મહિનાનો ગર્ભ રહી ગયો હતો. એક રાત્રે પેટમાં દુખાવો થતા તેનીએ અપરિપક્વ ગર્ભપાત થયો હતો, જેના ભ્રૂણનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ પરિવારે સમગ્ર હકીકતની જાણ થતા સગીરાએ આરોપીનું નામ જણાવ્યું હતું. સગીરાના માતા પિતા તાત્કાલિક બીલીમોરા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે કોલ રેકોર્ડ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપી સદ્દામ હુસેન રમજાન અલી સલમાનની ધરપકડ કરી હતી. આરોપી મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને નાદરકા ખાતે હેર સલૂનમાં કામ કરે છે. પોલીસે આરોપીને જાહેરમાં પાઠ ભણાવતા અને ગુનાહિત તત્વોમાં કાયદાનો ડર ઊભો કરવા માટે બીલીમોરા શહેરમાં તેનું સરઘસ કાઢ્યું હતું. આગામી નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોમાં જિલ્લાના કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તથા નાગરિકો સલામતી અનુભવે તેવો જિલ્લા પોલીસનો આશય છે. પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ શરૂ કરેલ છે.
બીલીમોરા ખાતે 2 દિવસ પહેલા એક બનાવ બનેલ હતો, જેની અંદર એક 15 વર્ષની બાળકીને રાત્રે ઘરે હતી અને તે વોશરૂમ જવા જતાં એને બાળકનો જન્મ થઈ ગયેલો. 15 વર્ષની જ બાળકી હતી. તાત્કાલિક હોસ્પિટલમાં એને લાવવામાં આવી, એની સારવાર કરાવવામાં આવી બાળકીને એના માતા પિતાને ત્યાં. ત્યારબાદ આ બાળકીને એની માતાએ પૂછપરછ કરતા કે ખરેખર શું બનાવ બનેલ હતો તેને લઈને જાણ કરતા પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ચાવડા સાહેબ બિલીમોરા નાઓએ તાત્કાલિક સ્થળ પર જઈ અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે અમોને ડીવાયએસપીને તથા અમારા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબને પણ જાણ કરેલી અને અમારા પોલીસ અધિક્ષક નવસારીના રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ એમને જે માર્ગદર્શન આપ્યું અને એમની દોરવણી હેઠળ જે આ નાની બાળકી કે આ જે બાળકનો જન્મ થયો, જે આશરે 6થી 7 મહિનાનું પ્રીમેચ્યોર બાળક જે હતું, એનો આરોપી કોણ છે, જે કોણે આ બાળકી સાથે રેપ કરેલ છે, તે બાબતની તપાસ કરતા યુક્તિ પ્રયુક્તિથી પૂછી અને પછી કોલ ડિટેલ તેમજ બીજા એલસીબીની પણ મદદ લઈ અને એક આરોપી કે જે સદ્દામ હુસેન રમજાની, રહેવાસી આતલિયા જીઆઈડીસીમાં ગણેશનગર સોસાયટીની અંદર, મૂળ રહેવાસી અમરોહી યુપીનાઓ હતો, તેને તાત્કાલિક જ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલો. આ આરોપી આશરે 23 વર્ષનો એની ઉંમર છે. હાલ તે મજૂરી કામ એટલે કે વાળ કાપવાનું કામ આતલિયાની અંદર કરી રહ્યો છે. અહીં 2.5થી 3 વર્ષ પહેલાં અમારા એટલે કે અમરોહી યુપીથી અહીં આવેલો હતો. તેનો ગુનાહિત ઇતિહાસની એવી બધી તપાસ અમે કરી રહ્યા છીએ. આ બાળકીને એણે બાજુની સોસાયટીમાં પોતે જ્યાં રહેતો હોય છે ત્યાંથી એન can પ્રકારે સંપર્કમાં લઈ એને ભોળવી અને એની સાથે 4થી 5 વખત જે ફરિયાદ જે છે તે મુજબ એની સાથે બળાત્કાર કરેલો. બાળકીની ઉંમર 15 વર્ષ છે અને હાલ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
સરઘસ કાઢવામાં આવ્યું.
પરિવાર સાથે લોકો કંઈ પરિવાર સાથેનો કંઈ સંપર્ક હતો કે એને કેવી રીતના કોન્ટેક્ટમાં આવ્યું?
એ બાળકીને એન can પ્રકારે એનો સંપર્ક થઈ ગયેલો હતો. હું વધારે એટલા માટે નહીં કહી શકું, નહીતર બાળકીની ઓળખ છતી થઈ શકે છે.
જે સરઘસ કાઢવામાં આવ્યું છે.
આને લઈ અને પોલીસ કડક કાર્યવાહી કરશે. ઉપરાંત અમારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના છે અને એના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિના તહેવારો તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે, જેને લઈને પણ અમે ખૂબ કડક કાર્યવાહી કરશું. કોઈ પણ અસામાજિક તત્વોને અમે સાખી નહીં લઈએ. કડકમાં કડક કાર્યવાહી બીલીમોરા તેમજ નવસારી જિલ્લાની અંદર કાર્યવાહી કરવામાં આવશે. હાલ એમનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું તેમજ સાયન્ટિફિક રીતે પૂરું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ ચાવડા સંભાળી રહેલા છે.